ઉત્તરાખંડના ઉત્તરકાશી નજીક ધરાલી ગામ પાસે પર્વતોમાં વાદળો ફાટવાની દુર્ઘટના ઘટી હતી, જેમાં ચાર જેટલા વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યાના સમાચાર મળી રહ્યા છે તથા પચાસથી વધારે લોકો લાપતા હોવાના સમાચાર મળે છે, જેમાં અગિયાર જેટલા આર્મીના જવાનોનો પણ સમાવેશ થાય છે અને દોઢસોથી વધારે લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. મંગળવારે એક અને પિસ્તાલીસ મિનિટની આસપાસ ઘટેલી આ દુર્ઘટના બાદ ત્યાં અનેક મકાનો, હોટલો, હોમસ્ટે, મોટેલ વગેરેને ખૂબ જ મોટું નુકસાન થયું છે અને બચાવની કામગીરીમાં એસડીઆરએફ, એનડીઆરએફ, આઈટીબીપી અને આર્મીના જવાનો લાગ્યા છે. બચાવની કામગીરી લાંબો સમય ચાલે તેવી સંભાવનાઓ જતાવી રહેવામાં આવી છે. આ અગાઉ અઢારસો ચોસઠ, બે હજાર તેર, બે હજાર ચૌદમાં પણ આ વિસ્તારમાં વાદળો ફાટવાની દુર્ઘટના ઘટી ચૂકી છે. આ દુર્ઘટનામાં પણ મૃત્યુઆંક વધી શકવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
Beta.
E
E beta lo. Beta.